વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ ત્રણ સંવર્ગની પાંચસો ને બાવન જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા એંસી જેટલા ઉમેદવારોને હજી સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આવા બાકી રહેલા ઉમેદવારોએ આજે કોર્પોરેશન ખાતે આવીને માગણી સાથે દેખાવ કરી રજૂઆત કરવામાં આવી હતી. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ઓક્ટોબર માસમાં પરીક્ષા લીધી હતી અને એ પછી પાસ થયેલા ઉમેદવારોને નિમણૂકો આપવામાં આવી હતી, જેમાં છેલ્લે વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું અને એંસી જેટલી જગ્યા માટે ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ નિમણૂક પત્ર આપી દેવા સરકારમાંથી સૂચના પણ આપવામાં આવી હતી. એ પછી અનેક વખત રજૂઆત કરવા છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. ઉમેદવારોએ કહ્યું કે અગાઉ મુખ્યમંત્રી પાસે રજૂઆત કર્યા બાદ હજુ સુધી અમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. ફરી પાછું અમારે સરકારમાં રજૂઆત કરવા જવું પડશે અને જરૂર પડે તો કોર્ટના દ્વાર પણ ખખડાવીશું તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
તમને નિમણૂક પત્ર માટે પ્રતીક્ષા યાદી બહાર પડી ગઈ છે, એની જે પ્રોસિજર પૂરી થશે એટલે ટૂંક સમયમાં તમને ઓર્ડર આપી દઈશ.
સર, ફાયર ફાયરની ભરતીમાં બે દિવસમાં નિમણૂક પત્ર આપી દીધા. એમપીએચડબલ્યુમાં આપણે વેઇટિંગ લિસ્ટ આવ્યા પછી એમને પંદર દિવસમાં જોઈનિંગ લેટર આપી દીધેલા છે. અમારી જ અટકેલી છે.
એન્ટીનામાં બી સાહેબ પંદર દિવસમાં એ લોકોએ આપી દીધા હતા, તો અમારા પિસ્તાલીસ દિવસ થઈ ગયા સાહેબ. ડોક્યુમેન્ટ બધું થઈને સાહેબ પિસ્તાલીસ દિવસ.
ડોક્યુમેન્ટ વેરિફિકેશનના ચોર્યાસી દિવસ પછી, એટલે કે એકત્રીસ જાન્યુઆરીના રોજ ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું અને આજે એના પિસ્તાલીસ દિવસ, એટલે કે સત્તર માર્ચ થઈ છે, પિસ્તાલીસ પ્લસ દિવસ, તેમ છતાં હજી સુધી નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી સાહેબ.
નહીં, હું આપની રજૂઆત મેં સાંભળી લીધી, પણ હવે તમારે એકલો રાહ નહીં જોવી પડે, ટૂંક સમયમાં તમને મળી જશે.
માંગ તો સાહેબ એવી હતી કે જે નિમણૂક પત્ર આ લોકોએ અટકાવી રાખ્યા છે છેલ્લા પાંચ સાડા પાંચ મહિનાથી, બરાબર છે, એ નિમણૂક પત્ર જલ્દીથી આપવામાં આવે. ટોટલ એંસી બેરોજગારો બેરોજગાર છોકરાઓ છે, છેલ્લા એક વર્ષથી બેસી રહ્યા છે સાહેબ, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી પણ પાંચ મહિનાથી એ લોકો રાહ જોઈને બેઠા છે કે આજે નિમણૂક પત્ર મળશે, આજે નિમણૂક પત્ર મળશે, પણ હજી સુધી નિમણૂક પત્ર મળતા નથી. એટલા માટે આજે અમે કમિશનર સાહેબ અને ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા આવ્યા હતા, પણ કમિશનર સાહેબ આજ હાજર નથી, એટલે ડેપ્યુટી કમિશનર સાહેબને મળ્યા તો એમને એવું કીધું છે કે આ બાબતની એમને જાણ છે અને તમને પંદરથી વીસ દિવસની અંદર આ બાબતનું અમે નિરાકરણ લાવીને તમને નિમણૂક પત્ર આપી દઈશું, એવું એમને કહેવામાં આવ્યું છે.
અ, અધિકારીમાં અમે ડેપ્યુટી કમિશનરશ્રીને વાત કરેલી છે રૂબરૂમાં અત્યારે અને એમણે જણાવ્યું છે કે અ, અમે બધી જાણકારી મેળવી દીધી છે અને તમારી પ્રોસેસ ઓલમોસ્ટ પતી ગઈ છે અને આજના દિવસથી પંદર કે વીસ દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે અને ખાતરીપૂર્વક કીધું છે સાહેબે કે પંદર દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે. બિલકુલ યોગ્ય નથી. એક એક વર્ષ સુધી અમે છેલ્લા એક વર્ષથી લગભગ ઘણીવાર રૂબરૂમાં અને ટેલિફોનિક વાતચીત દ્વારા અમે લોકોએ અ, સં- સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે અને અમને જવાબ મળ્યા પણ છે, પણ જવાબમાં એવું છે કે પ્રોસેસ ચાલુ છે, પંદરથી વીસ દિવસમાં તમારું કામ થઈ જશે અને આજ દિન સુધી અમને લોકોને એ જ વસ્તુ કહેવામાં આવી છે અને આજે પણ એ જ કીધું છે. પણ તેમ છતાંય જો અ, સાહેબશ્રીએ કીધું છે, અ, ન્યૂઝને બધાની સામે જ તમને કીધું છે અમને, તો આશા છે કે પંદર દિવસની અંદર અમારું નિરાકરણ આવી અને નિમણૂક પત્ર અમને આપવામાં આવે.